હેલો વિદ્યાર્થી મિત્રો, ગુડ મોર્નિંગ. આજે આપણે અભ્યાસ કરીશું વ્યાકરણ વિશે. તો બારમા ધોરણમાં ગઈકાલના વિડીયોમાં આપણે શીખ્યા સમાનાર્થી શબ્દો વિશે, કે સમાનાર્થી શબ્દો પૂછાય તો તેને કઈ રીતે લખવા એ વધારે સમજવાનું છે. બાકી સમાનાર્થી શબ્દો તો આપણને આવડે જ, પણ એને કઈ રીતે આપણે પરીક્ષામાં લખવા તે આપણે શીખ્યા. તો આજે એના પછી મેં કહ્યું તેમ કે વીસ માર્કનું વ્યાકરણ પૂછાય છે, તેમાંથી બે માર્કનું ગઈકાલે આપણે શીખ્યા. તો આજે હવે પહેલા આ રીતે સૂચના આપી હશે કે વાક્યમાં રેખાંકિત શબ્દના સ્થાને, રેખાંકિત એટલે તમને ખબર છે કે લીટી દોરેલી હોય, એ શબ્દના સ્થાને તેનો વિરુદ્ધાર્થી શબ્દ લખી વાક્યનો અર્થ બદલાય નહીં તે રીતે ફરીથી લખો. કેટલા માર્ક્સમાં પૂછાય છે? તો બે માર્ક્સમાં પૂછાય છે. અને આ પણ આપણે અગિયારમા ધોરણમાં શીખી ગયા છીએ. અગિયારમા ધોરણમાં આપણે આ જે વ્યાકરણ પૂછાય છે તે શીખીને જ આવ્યા છીએ, પરંતુ ફરીથી એકવાર એની આછેરી ઝલક મેળવી લઈએ કે જેથી આપણને તે તાજું થઈ જાય. ફરીથી ધ્યાન રાખો, આપણે શું કરવાનું છે કે રેખાંકિત શબ્દના સ્થાને તમે જોઈ શકો છો કે મેં છ ઉદાહરણ લખ્યા છે. એ દરેક ઉદાહરણમાં એક એક શબ્દની નીચે અંડરલાઈન કરેલી છે, બરાબર ને? કે શબ્દની નીચે લીટી દોરેલી છે. તો આપણે શું કરવાનું છે એ પહેલા સમજી લેવાનું છે. તો આપણે જે જે શબ્દ નીચે લીટી દોરેલી છે, એટલે કે જે જે રેખાંકિત શબ્દ છે તેના સ્થાને આપણે કયો શબ્દ મૂકવાનો છે? તો તેના સ્થાને આપણે વિરુદ્ધાર્થી શબ્દ, એટલે કે આ શબ્દનો વિરોધી શબ્દ મૂકવાનો છે. પછી બીજું ધ્યાન આપણે શું રાખવાનું છે? જુઓ, વાક્યનો અર્થ બદલાય નહીં તે રીતે આપણે આખું આખું વાક્ય ફરીથી લખવાનું છે. કેટલાક મિત્રો એવું કરે છે કે ફક્ત જવાબમાં આ જે રેખાંકિત શબ્દ છે તેનો વિરોધી લખી દે છે, આખું વાક્ય ફરીથી લખતા નથી. તો જો આપણે આખું વાક્ય ફરીથી ન લખીએ તો આપણને તેના માર્ક્સ મળતા નથી, એટલું પણ યાદ રાખવું. આપણે આ શબ્દનો વિરોધી શબ્દ મૂકી વાક્યનો અર્થ ન બદલાય તે રીતે આપણે શું કરવાનું છે? આખે આખું વાક્ય ફરીથી જવાબમાં લખવાનું છે, તો જ આપણને એના માર્ક મળશે. હવે બીજી વસ્તુ એ યાદ રાખવાની કે આ રેખાંકિત શબ્દનો વિરોધી શબ્દ મૂક્યા પછી આપણે એ યાદ રાખવાનું છે કે વાક્યનો અર્થ ન બદલાવો જોઈએ. એટલે આપણે એ યાદ રાખવાનું કે વાક્ય જો હકારમાં હોય તો તેને આપણે નકારમાં ફેરવવાનું, અને જો વાક્ય નકારમાં હોય તો તેને આપણે શેમાં ફેરવવાનું? હકારમાં ફેરવવાનું રહેશે.
ફરીથી રેખાંકિત શબ્દ તેનો વિરોધી શબ્દ મૂકવાનો, વાક્યનો અર્થ ન બદલાય તે રીતે આખે આખું વાક્ય આપણે ફરીથી લખવાનું છે. તો વાક્ય જો છેલ્લે હકારમાં હોય તો આપણે નકારમાં લખવાનું અને જો નકારમાં હોય તો આપણે એ વાક્યને શું કરવાનું? હકારમાં લખવાનું રહેશે. આપણે ઉદાહરણ જોઈએ એટલે તમને ખ્યાલ આવશે. પહેલું ઉદાહરણ છે, મને શરત મંજૂર છે. બરાબર ને? વાક્ય કેવું છે? હકારમાં છે, હકારાત્મક વાક્ય છે. તો હવે પહેલા આપણે રેખાંકિત શબ્દ કયો છે એ જોવાનો. તો રેખાંકિત શબ્દ છે મંજૂર, બરાબર ને? કે મને શરત મંજૂર છે. તો આ રીતે થશે જવાબ કે મને શરત મંજૂરનું વિરોધી શું થશે? ના મંજૂર. કે મને શરત ના મંજૂર નથી. બરાબર? એનો અર્થ શું થશે કે મને શરત મંજૂર છે. ક્યારેક એવું થાય કે જે રેખાંકિત શબ્દ હોય એનો આપણને વિરોધી જલ્દી ન ફાવે તો આપણે શું કરવાનું? તો એ વખતે આપણે પહેલા આ જે રેખાંકિત શબ્દ હોય એનો સમાનાર્થી શોધી લેવાનો કે આનો સમાનાર્થી શું થશે. પછી એનો વિરોધી શોધશો તો તમને ઝડપથી આવડી જશે, ઝડપથી યાદ આવી જશે. તો અહીંયા આપણે જોયું કે મને શરત મંજૂર છે, તો મંજૂરનું વિરોધી આપણે લખ્યું ના મંજૂર, અને વાક્ય હકારમાં છે કે મને શરત મંજૂર છે, તો છેની જગ્યાએ આપણે વાક્યને કેવું બનાવી દીધું? હકારની જગ્યાએ નકારમાં ફેરવી દીધું કે જેથી વાક્યનો અર્થ બદલાય નહીં. એટલે આપણે આ વ્યાકરણ લખતી વખતે બે વસ્તુ ધ્યાનમાં રાખવાની છે. એક કે રેખાંકિત શબ્દનો વિરોધી શબ્દ લખવાનો અને બીજું કે જે વાક્ય હકારમાં હોય તેને નકારમાં ફેરવી દેવાનું કે જેથી વાક્યનો અર્થ બદલાય નહીં. કારણ કે આપણી સૂચનામાં જ લખ્યું છે, જુઓ કે વાક્યમાં રેખાંકિત શબ્દના સ્થાને તેનો વિરુદ્ધાર્થી શબ્દ લખી વાક્યનો અર્થ બદલાય નહીં તે રીતે ફરીથી લખો. જુઓ, આ જે મેં પાંચ વાક્યો લખ્યા છે એ બોર્ડની પરીક્ષામાં માર્ચ બે હજાર અઢારમાં પૂછાયેલા વાક્યો છે. બીજું વાક્ય છે, તે હિન્દ માટે અનુકૂળ વાતાવરણ ઘડશે. બરાબર? અનુકૂળ એટલે માફક આવે તેવું. તો અનુકૂળનું વિરોધી શું થશે? તો પ્રતિકૂળ. અને અહીંયા વાક્ય હકાર છે, ઘડશે, તો આપણે શું લખીશું? ઘડશે નહીં અથવા તો નહીં ઘડે, એ બેમાંથી જે લખીએ તે ચાલે. હવે એનો જવાબ જોઈએ. તે હિન્દ માટે અનુકૂળની જગ્યાએ શું થઈ જશે? પ્રતિકૂળ. તે હિન્દ માટે પ્રતિકૂળ વાતાવરણ ઘડશે તો નહીં ઘડે અથવા ઘડશે નહીં, બેમાંથી જે લખીએ તે ચાલે. ફરીથી, તે હિન્દ માટે અનુકૂળનું વિરોધી પ્રતિકૂળ વાતાવરણ ઘડશે તો વાતાવરણ નહીં ઘડે અથવા તો ઘડશે નહીં. ત્રીજું વાક્ય, એમાં સાચી રાષ્ટ્રભક્તિ હતી. આ વાક્યને બે રીતે લખો તો સાચું પડે. એવું લખો, સાચીની જગ્યાએ માત્ર તમે અહીંયા ખોટી લખી દો કે એમાં ખોટી રાષ્ટ્રભક્તિ હતીની જગ્યાએ ન હતી અથવા તો હતી નહીં તો પણ ચાલે. અને બીજું આ રીતે લખાશે કે એમાં સહેજ પણ રાષ્ટ્રભક્તિ એની જગ્યાએ રાષ્ટ્રદ્રોહ, રાષ્ટ્રદ્રોહ ન હતો તો પણ ચાલે. બરાબર? ફરીથી આ વાક્યને બે રીતે લખાય છે. એમાં સાચી રાષ્ટ્રભક્તિ હતી, સાચીની જગ્યાએ ખોટી કરી દો તો એમાં ખોટી રાષ્ટ્રભક્તિ ન હતી તો પણ ચાલે. અને આ રીતે લખીએ કે એમાં સહેજ પણ રાષ્ટ્રદ્રોહ ન હતો તો પણ ચાલે. હવે આ વાક્યને ધ્યાનમાં રાખવાનું છે, બરાબર સમજી લેજો. છોકરો હવે મોટો થયો હશે, તો આપણે ખાલી એટલું જ જોઈ લઈએ કે આનો વિરોધી મૂકવાનો, એટલે આપણે એવું લખીએ. કેટલાક વિદ્યાર્થીઓ આવી ભૂલો કરે છે અને એવું લખે કે છોકરો હવે નાનો થયો હશે. બરાબર? તો બાળક નાનેથી મોટું થાય, મોટું હોય એમ બાળક ધીરે ધીરે નાનું થાય કોઈ દિવસ ન થાય, બરાબર ને? કે દરેક વ્યક્તિનો વિકાસ થાય, અધોગતિ ન થાય. તો એમ છોકરો હવે મોટો થયો હશે તો છોકરો હવે નાનો નહીં રહ્યો હોય અથવા તો નાનો નહીં હોય એવું આવે. પણ એવું ન લખાય કે છોકરો હવે નાનો થયો હશે, એવું ન લખાય. જો એવું લખીએ તો આપણું આ વાક્ય ખોટું પડે. બરાબર? દરેક એક વાક્ય સાચું લખીએ એટલે આપણને એના ઝીરો પોઈન્ટ પાંચ એટલે કે અડધો માર્ક્સ આપણને તેનો મળે, એક તૃતીયાંશ. બરાબર? તો આપણે પાંચ આપ્યા હોય એ પાંચે પાંચ વાક્યોને લખી દેવાના. ક્યારેક એકાદ ખોટું પડે તો આપણને બીજા ચાર સાચા પડે, એના પૂરેપૂરા માર્ક્સ મળે. જવાબ આ રીતે થશે, છોકરો હવે મોટોની જગ્યાએ શું થશે? નાનો. છોકરો હવે નાનો નહીં હોય અથવા તો નહીં રહ્યો હોય. બરાબર? આ રીતે લખાશે કે છોકરો હવે નાનો નહીં હોય. એના પછીનું પાંચમું ઉદાહરણ, આ વિભાગ નૈસર્ગિક અને અફર છે. બરાબર? તો નૈસર્ગિક એનું સમાનાર્થી થશે કુદરતી. અહીં કુદરતીની વાત છે કે આ વિભાગ કુદરતી અને અફર છે એવું કહેવા માંગે છે. તો કુદરતી, નૈસર્ગિક એટલે કુદરતી, તો કુદરતીનું વિરોધી શું થાય? તો કૃત્રિમ. એટલે જવાબ આ રીતે થશે, આ વિભાગ નૈસર્ગિક એની જગ્યાએ કૃત્રિમ અને અફર છે તો છેની જગ્યાએ શું થઈ જશે? નથી, કારણ કે વાક્ય હકારમાં છે. આપણે શેમાં ફેરવવાનું છે? નકારમાં. આ વિભાગ નૈસર્ગિક અને અફર છે. મેં કહ્યું તેમ કે ક્યારેક આપણને મૂંઝવણ થાય અને એવું લાગે કે આ શબ્દના આપણને વિરોધી નથી આવડતા, તો પહેલા એના સમાનાર્થી શોધી લેવાના, તો ફટાફટ તમને એનો વિરોધી મળી જશે. જેમ કે નૈસર્ગિક, તો નૈસર્ગિકનું વિરોધી એકદમ આપણને કૃત્રિમ એવું ખ્યાલ ન આવે, પણ આપણે નૈસર્ગિકનું સમાનાર્થી વિચારીએ કે નૈસર્ગિક એટલે શું થાય, તો નૈસર્ગિક એટલે કુદરતી. તો પછી યાદ આવી જાય આપણને કે કુદરતીનું વિરોધી શું થશે? કૃત્રિમ થશે. તો જવાબ આ રીતે થાય છે, આ વિભાગ કૃત્રિમ અને અફર નથી. એના પછીનું આજે છઠ્ઠું વાક્ય લીધું છે, એ માર્ચ બે હજાર ઓગણીસની બોર્ડની પરીક્ષામાં પૂછાયેલું છે. આ તો ગૌણ ભાષા છે. તો ગૌણનું વિરોધી થશે મુખ્ય. આ તો ગૌણની જગ્યાએ મુખ્ય, મુખ્ય ભાષા છે એની જગ્યાએ શું થઈ જશે? નથી. આ તો મુખ્ય ભાષા નથી. ફરીથી એકવાર આપણે જે કઈ ઉદાહરણ જોયા એમાં તમે જુઓ, બધા જ વાક્યો લગભગ હકારમાં છે, એટલે આપણે બધા વાક્યોને નકારમાં ફેરવી દીધા. બરાબર છે તો નથી, છે તો નથી, ઘડશે તો નહીં ઘડે, નહીં ઘડે, હતો તો ન હતો, થયો હશે તો નહીં હોય, નહીં થયો હોય. બરાબર? એ રીતે ફરીથી એકવાર બધા ઉદાહરણો જોઈ લઈએ. મને શરત મંજૂર છે, તો મંજૂરનું વિરોધી ના મંજૂર છે, એનું નથી. મને શરત ના મંજૂર નથી. બીજું ઉદાહરણ, તે હિન્દ માટે અનુકૂળ વાતાવરણ ઘડશે. અનુકૂળનું વિરોધી પ્રતિકૂળ. તે હિન્દ માટે પ્રતિકૂળ વાતાવરણ નહીં ઘડે. ત્રીજું, એમાં સાચી રાષ્ટ્રભક્તિ હતી. બે રીતે લખાય, એમાં ખોટી રાષ્ટ્રભક્તિ ન હતી અથવા એમાં સહેજ પણ રાષ્ટ્રદ્રોહ ન હતો. ચોથું ઉદાહરણ, છોકરો હવે મોટો થયો હશે. મોટાનું વિરોધી નાનો. છોકરો હવે નાનો નહીં હોય, થયો હશે એની જગ્યાએ નહીં હોય. પાંચમું ઉદાહરણ, આ વિભાગ નૈસર્ગિક અને અફર છે. નૈસર્ગિકનું વિરોધી કૃત્રિમ. આ વિભાગ કૃત્રિમ અને અફર નથી. છઠ્ઠું ઉદાહરણ, આ તો ગૌણ ભાષા છે. આ તો ગૌણનું વિરોધી મુખ્ય અને ભાષા છે તો છે એની જગ્યાએ નથી. આ તો મુખ્ય ભાષા નથી. બરાબર? તો મિત્રો, આપણે અગિયારમા ધોરણમાં પણ આ શીખી જ ગયા છીએ, પણ ફરીથી આપણે આ જોઈ લીધું કે જેથી તમને તાજું થઈ જાય. આપણે બે બાબતો યાદ રાખવાની છે. રેખાંકિત શબ્દના સ્થાને, એટલે કે જે શબ્દના સ્થાને લીટી કરી હોય એનો આપણે વિરોધી શબ્દ લખવાનો છે અને આખા વાક્યનો અર્થ ન બદલાય તે રીતે આપણે વાક્યને ફરીથી લખવાનું હોય છે. તો માટે બીજું એ યાદ રાખવાનું કે વાક્ય હકારને હોય, હકારમાં હોય તો તેને નકારમાં ફેરવી દેવાનું, અને જો વાક્ય નકારમાં હોય તો તેને આપણે હકારમાં ફેરવી દેવાનું, તો એના સાચે સાચા જવાબ આપણે લખી શકીએ. તો આજે બે માર્કમાં જે પૂછાય છે તે આપણે શીખ્યા. આજે પાંચ ઉદાહરણ છે તે માર્ચ બે હજાર અઢારની બોર્ડની પરીક્ષામાં પૂછાયેલ છે. આજે આપણું છઠ્ઠું ઉદાહરણ છે તે માર્ચ બે હજાર ઓગણીસની બોર્ડની પરીક્ષામાં પૂછાયેલું છે. બીજું એક ઉદાહરણ લઈએ. તેઓ ઘરમાં બેઠા હશે. તેઓ ઘરમાં બેઠા હશે, બરાબર? તો બેઠા શબ્દ રેખાંકિત છે. તો હવે તેનો જવાબ કેવી રીતે થશે? બેઠાનું વિરોધી શું થશે? ઊભા. અને હશે એની જગ્યાએ શું થશે? નહીં હોય. તેઓ ઘરમાં બેઠાની જગ્યાએ ઊભા, હશે એની જગ્યાએ શું થશે? નહીં હોય. તેઓ ઘરમાં બેઠા હશે. તેઓ ઘરમાં ઊભા નહીં હોય, એટલે ઘરમાં બેઠેલા જ હશે, ઊભા નહીં હોય. તો મિત્રો, આ રીતે રેખાંકિત શબ્દના સ્થાને વિરોધી શબ્દ લખી અને વાક્યનો અર્થ ન બદલાય તે રીતે ફરીથી લખવાનું હોય છે. ફરીથી એકવાર કે જવાબમાં આપણે આખે આખા વાક્યો લખવાના હોય છે. માત્ર તમે આ શબ્દનો વિરોધી એકલું લખી જવાબ કરીને ખાલી ના મંજૂર એટલું લખી દો તો નહીં ચાલે, તો તમને માર્ક્સ નહીં મળે. આખે આખા વાક્ય ફરીથી આ રીતે લખવાના. આપણે આ પ્રશ્ન નથી લખવાના. જવાબ પેપરમાં માત્ર ને માત્ર આપણે આટલો જવાબ જ લખવાનો છે. ધારો કે મને શરત ના મંજૂર નથી, તમારા પ્રશ્ન નંબર જે હોય એ લખી દેવાનું કે જવાબ નંબર આ, પછી ખાલી આટલું જ લખવાનું જવાબ કરીને કે મને શરત ના મંજૂર નથી, તે હિન્દ માટે પ્રતિકૂળ વાતાવરણ નહીં ઘડે. આ રીતે જવાબો આપણે લખી દઈએ એટલે આપણને તેના પૂરેપૂરા માર્ક્સ મળે. તો અહીંથી બાકી રાખીએ. હવે પછીના વિડીયોમાં આપણે આગળનું વ્યાકરણ શીખીશું.